મારું નામ સુરેશભાઈ ચાંદ્રા. હું પ્રમુખ છું કષ્ટભંજન હનુમાન મંદિર ટ્રસ્ટ, જે પ્રમુખ સ્વામી નગરમાં આવેલ છે, રિલોકેશન સાઈડમાં, એનો પ્રમુખ છું. ભીડનું તો એવું છે, દર વર્ષે ભીડ ઉતરા ઉતર વધતી જાય છે અને અહીંયાનો મહિમા છે એ બધા લોકોને પરચા છે, જે ભક્તો આવે છે. અમે તો ટ્રસ્ટીઓ છીએ એટલે અમે એમાં વધુ કહીએ તો એનો કોઈ અર્થ નથી, પણ જે લોકો આવે છે એ લોકો જ કહે છે કે અહીંયા અમે જે આવીએ છીએ અમને બહુ શાંતિ મળે છે અને અમે જે માનીએ છીએ માનતા એ અહીંયા પૂરી થાય છે. હવે એ લોકોને એ છે ને વધવાનું કારણ જ એ મૂળ છે. ગયા વખતે બી એવી રીતે થયેલું કે અમને એમ લાગેલું કે બધા ઠેકાણે પ્રોગ્રામો છે. ગયા વર્ષે, આ 17 વર્ષ, 17મો વર્ષ છે આમાં, 18મો. ગયા વર્ષે અમને એમ લાગ્યું કે પબ્લિક ઓછી ઓછી થશે અને દરેક જગ્યાએ પ્રોગ્રામ હતા. મોટા સ્વામિનારાયણ મંદિરમાં હતું, પછી આ સ્વામિનારાયણ મંદિર અહીંયા આપણા મિર્જાપર અહીંયા ઉદઘાટન થવાનું હતું. તો બધા લોકો કીધું તમારે અહીંયા બહુ ઓછી ગર્દી થાય. તો તમે માનશો નહીં, ગયા વખતે અમને લગભગ, અમારી દર વર્ષે 3000ની હોય છે રસોઈ, અહીંયા ભક્તો આવે જ છે 3000 તો મિનિમમ. એ લોકોએ કીધું 2000 આવશે, પણ ગયા વખતે 4500 માણસોથી ઉપર થઈ ગયા. અમને પોતાને આશ્ચર્ય થયું કે આટલા બધા પ્રોગ્રામો મૂકીને અહીંયા પબ્લિક આવી. તો આ તો એક તો પરચો છે ને, એ અમને ખબર ન પડે, એ લોકોને પરચો મળે છે એટલે 4,000-4,500 માણસો થઈ ગયા. એટલે સવારના 9 વાગે છે અમારો હવનનો પ્રોગ્રામ હતો. હવે 12:30 વાગે અહીંયા જમવાનો પ્રસાદ ચાલુ થશે. સાંજના મહાઆરતી છે, એના પછી જે આરતી થઈને પૂર્ણ આરતી છે. એ હનુમાન જયંતિમાં જો આ રિલોકેશન સાઈડના એક હનુમાન મંદિર છે અને આ જાગૃત દેવ છે. અહીંયા તો બધા લોકોને હવે અમે તો ટ્રસ્ટી છીએ, જે અમારા મુખ્ય, અમે બીજું કંઈ કહી ન શકીએ, પણ હવે જે પબ્લિક છે એમાંથી તમે કોઈને પણ પૂછી તમે ઇન્ટરવ્યુ લઈ શકો છો કે એનો શું મહિમા છે એનો અને કેટલો અહીંયા છે. અહીંયા માણસ ન ચૂકતા દર શનિવારે, શનિવારે તો મહાગર્દી હોય છે દર શનિવારે એટલે. પછી આ જે જન્મોત્સવ આવે ત્યારે તો અસીમ, એનું તો કોઈ સીમા નથી. અને આ 18મા વર્ષે અમે કરીએ તો ઉતરો ઉતર આ અહીંયા તો વધારો થાય છે.
મારું નામ મયુરસિંહ જાડેજા છે. છેલ્લા 17-18 વર્ષથી અમે શ્રી કષ્ટભંજન હનુમાન મંદિર ટ્રસ્ટ મધ્યે હનુમાન જયંતિની ઉજવણી કરીએ છીએ અને સવારે અમારા અહીંયા હોમ હવન હોય છે, બપોરે મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, જેમાં આખું મુન્દ્રા રિલોકેશન સાઇટમાંથી 4થી 5 હજાર માણસોનું રસોડું કરવામાં આવે છે. સાંજે સુંદરકાંડના પાઠ કરવામાં આવે છે અને છેલ્લે મહાઆરતી રાતે 8 વાગે કરવામાં આવે છે. ખાસ કરીને અમારા મુન્દ્રા રિલોકેશન અને પ્રમુખ સ્વામીનગરના વિસ્તારમાં ખાસિયત એ છે કે અમે બધા મંડળો જેટલા પણ છે એ બધા એકતાથી બધા સાથે મળીને કરીએ છીએ, કે જેમાં મહિલા મંડળ હોય એમાં અમારા કલ્પનાબેન જોશી છે, કલ્પનાબેન ચોથાણી છે, પછી નિરંજનાબેન ભરતવાલા છે અને રસોડાની સેવામાં ધીરુભાઈ ઠક્કર છે, પછી મહેશભાઈ ઠક્કર છે, રાજુભાઈ પૂજારા છે અને અમારા રિલોકેશનમાં જેટલા પણ મંદિરો છે બધા સાથે મળી અને ધામધૂમપૂર્વક અમે સરસ મજાનું પ્રોગ્રામ કાયમ કરીએ છીએ.